એ ભાઈ, ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા, ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં ક્યાંય વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો. ઘડીક ખમી જજો મારા ભાઈ હો. ઘડીક આમ જો સહન કરી લેજો ભાઈ હો. ટૂંક જ સમયનો મહેમાન હે હો. ધુમાડા કાઢવા ભાઈ, હું દિલ્હી હતો, આજ હું ઘરે આવ્યો હોઉં. દિલ્હીથી ગાંધીનગર રોકાણો ભાઈ. વાતચીત જાણવા ગયો તો મારા ભાઈ, ધુમાડા ન કાઢ ભાઈ, હું બીડી ન પીતો, એ જાઓ તો મારા ભાઈ. અને અત્યારે હું ઘરે પહોંચ્યો હોઉં. મારા ઘરના વાટ જોઈ રહ્યા હતા, હું ઘરે પહોંચ્યો હોઉં ભાઈ. એ ભાઈ, ચાર પાતળા ટૂંક સમયનો મહેમાન છે મારા ભાઈ હો. ડીસી ડીસી મકવાણા, ટૂંક સમયનો મેસેજ છે હો ભાઈ. ટૂંક સમયમાં ક્યાંય વાયરલ ન કરતા ભાઈ. ટૂંક સમયનો મેસેજ છે ભાઈ હો.